હું એ જ ચેક કરવા માંગતો હતો કે તમે એને ફૂલ આલો તો તમારું ફુલાવર ચાણ બનાવે છે, એ જોયા પછી તમારો આગળનો ઈલાજ થાય. બૈરો આગળ કોઈનું ચાલ્યું નહીં ને કોઈનું ચાલવાનું નહીં ભાઈ. ના હોય તો કંટાળીને છૂટા છેડા હાલ દે અને કાલથી મારી ગેંગમાં જોઈન્ટ થઈ જા ભાઈ.
સાહેબ, ડોક્ટર સાહેબ, તમે છૂટું ચાલુ છું લાગે છે એવું.
બે છોકરાનો બાપ છે.
હા.
હું અઢી છોકરાનો બાપ છું.
એ છે અઢી છોકરાનું?
હાલ બે ગણતરીમાં છું, ત્રીજું હાલ ના ગણાય.
એવું સાહેબ?
હોવે. અને તોય મેં છૂટા છેડા હાલ્યા ભાઈ.
ઓહો, તમે કાઠા માણસ હતા તમે.
એટલે હું આટલું અત્યારે સારું જીવન જીવું છું. અમુક હારા હારા કેસ આવી છે, એનાથી અમારું જીવન સારું હેડે છે ભાઈ. વાપર્યું? બૈરાના જોડી રહીશું ને તો આપણું જીવનનો કોઈ ભલીવાર નહીં આવે. આ ભાઈને કેટલા બંગરીના હા, ખાઈ લો, ખાઈ લો ભાઈ.
વાહ, બગાવ ખાઈ. કયો હવે?
બગાસો ખાવા લાયક નતો રહ્યો હોય, આઈને સારી રીતે બગાસો આવે છે ને ભાઈ.
હા, હા.
ત્રણ ટાઈમ ખાય છે આ રે.
એ તો દેખાય જ છે, ખુરશી બેઠા બેઠા ફાલે છે રે.